અચ્છા, તરબૂચ વાળા.
સુધી છે દાડમ છોલવા માટે દેખાય. બાફ્યા નથી, સાંતળીને પકાવશે. અહીં સાબુદાણા પલાળી રાખ્યા છે. તો જમવાનું થઈ ગયું તૈયાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે 7 અને મંદિરેથી આવી ગયા. આજે અગિયારસ. તમારી પાસે બ્લોગ પહોંચે ત્યારે અગિયારસ કદાચ નહીં જોય, કારણ કે કાલે માંડવી ગયા હતા, એનો વિડીયો પણ રહી ગયો છે, તો એ વિડીયો આવશે, એના પછી કદાચ આ આવશે. એડિટિંગમાં સમય લાગે છે એટલે. તો અગિયારસની શરૂઆતમાં આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, મહાદેવ હર અને હરિઓમ. મિત્રો, અહીં સાહેબ અગિયારસની તૈયારી કરી રહ્યા છે.
આપણે અગિયારસ તૈયારી છે, આજે ઉપવાસ છે એકાદશી. કાળીંગો.
અમે દેશી માણસ જો કાળીંગું કહીએ. તમે કેટલા લોકો કાળીંગું કયો છો એમને કેજો.
હવે તરબૂચ વાળા હસો ને કાળીંગા વાળા હસો કો કે આ બધાય.
હવે મોટે ભાગે માણ તરબૂચ કે.
અચ્છા, તરબૂચ વાળા.
સુધારી વાળી કલિંગર કે, પણ કાળીંગું કોઈ કે? દ્રષ્ટિ કે કોક જ કે કલિંગર. તો મેં પણ સાંભળ્યું એટલે તમને કહેતી હતી કે કોક કલિંગર કે, પણ તરબૂચ કીધા વાળા ઘણા. અને સાહેબ હજી કાળીંગામાં છે. અને અહીં દ્રષ્ટિ મંડી છે દાડમ છોલવા માટે, દેખાય મસ્ત મજાના દાડમ અને તરબૂચ. ઉનાળાની ગરમીમાં પાણીવાળા ફ્રૂટ ખાઈએ એટલે મજાના. અને આ બધા સિઝનેબલ ફ્રૂટ છે, એટલે ચાલો કરી લઈ તૈયારી. તો મિત્રો, 9:30 થયા છે અને ચાલો થઈ ગયા તૈયાર, જઈ આવી ફિલ્ડમાં. ગઈકાલે ઓફિસે હતી, આજે ફિલ્ડમાં જવું છે. ચાલો ફરી આવી, કામે કરી આવી. કહેવાય ફરી આવી, પણ ફરવા નથી જવું, કામને લઈને જવું છે. પણ એની એ જ તો મોજ છે ને, હરે ફરે અને કામ કરે. પહેલાં એમ કહેતા ફરે ચરે ને બાંધ્યા ભૂખે મરે, એટલે એવું નથી, હરે ફરીએ ને પછી કામ કરીએ. ચાલો જી આવીએ. હમણાં 9:30 થઈ ગયા છે એટલે નીકળી આવીને જ સુવિચાર લેશું ને આવીને જ વિડીયોને કન્ટિન્યુ કરશું. દ્રષ્ટિને કંઈ મોજ આવશે તો વિડીયો કરશે, તો તમારી સાથે શેર કરી લેશું. તો મિત્રો, વાગ્યા છે 7 અને પહોંચી છું ઘરે. અહીં અગિયારસની તૈયારીમાં શું છે દ્રષ્ટિ? સાબુદાણા. સાબુદાણાની રેસીપી પહેલાં બે ત્રણ વાર બતાવી દીધી, એટલે આ દ્રષ્ટિ રેસીપી નથી બતાવી, પણ બનાવી રહી છે. દ્રષ્ટિના હાથની રસોઈ હમણાંના વખતમાં છેલ્લી વાર ખાઈ લઉં, પછી વળી પાછી ફરી આવશે ત્યારે. 3 દિવસ આવી હતી ને એના બદલે કેટલા, 23 દિવસ થયા કે
20 દિવસ.
20 દિવસ થયા. ભળતું હતું 23 એટલે કહું છું.
પેલું અઠવાડિયું કામ ન થયું, કામ પતી ગયું, પછી તાવે હેરાન કર્યા, અછબડા ને તાવ ને એમાં હવે બરાબર થઈ ગઈ છે. હવે એને આપીએ વિદાય, વળાવીએ સાસરે. દ્રષ્ટિબેન સાસરે જાશે, ગાડામાં એકલા માસે, એટલે એકલા જાશે આજ, કારણ કે રુચિત કુમારે નથી ને કોઈ અમે મૂકવાય નહીં જઈએ.
એકલા આયા હતા ને એકલા જવાનું છે.
તો અહીં બટેટા સાંતળી રહી છે, બાફ્યા નથી, સાંતળીને પકવશે. અહીં સાબુદાણા પલાળી રાખ્યા છે, મરચાં બટેટા ચડી જાય એટલે મિક્સ કરશે. બાજુમાં દાણા કૂટી રાખ્યા છે, એ નાખશે. એ આપણે
દાણા પેલે સિંગદાણા શેકીને રાખ્યા છે, એટલે વઘારમાં નહીં, ડાયરેક્ટ પછી છેલ્લે.
એ શેકીને કૂટી નાખે એટલે ને.
શેકીને કૂટી નાખે.
શેકીને કૂટી નાખી ઉપર પડે અને ઘણીવાર શેક્યા ન હોય તો એમ કરો, હું કાચા હોય તો વઘારમાં નાખી દે એટલે તેલમાં શેકાઈ જાય, એ પણ સરસ લાગે.
કાચા હોય એને વઘારમાં નાખવા.
ચાલો, તો આપણી સાબુદાણાની રેસીપી થઈ ગઈ ને હવે હું લઈ લઉં સુવિચાર. તો મિત્રો, દેખાય છે ચારેક બાજુ સામાન સામાન કરવાનો. જો કે આજે બહુ સામાન તો નહીં હોય, કારણ કે ફ્લાઇટમાં નીકળશે એટલે માપનો સામાન છે, પણ તોય એને કેમ લઈ જવું ને ઓછા વજનમાં બધું લઈ જવું, કારણ કે વજનવાળી વસ્તુને કેમ કાઢવી ને બધું વિચારીને લઈ જશે. ચાલો, આપણો સુવિચારની વાત લઈ લઈ. સવારે સુવિચારનું કીધું હતું, પણ સવારે સમય નહોતો મળ્યો સુવિચારનો. એ રસીલાબા અને હેતલ આવ્યા દ્રષ્ટિને મોકલાવા માટે, એટલે વળી પાછો સુવિચાર અધવચ્ચે રહ્યો. એ દ્રષ્ટિબેનની
ફોન કરજો, ફોન કરજો મોડા મોડા.
દ્રષ્ટિબેનની વિદાય ચાલુ થઈ ગઈ છે જો.
ફોન કરજે, હમણાં ફોન નથી કરતી તું.
એમ ને?
લતાનો આવેરો ને પલુબાઈનો આવેરો, રનુબાઈનો આવેરો.
હું જઈ આવું ને?
હા.
હવે હું બધાને કહું ને હું કરું ને કરું, તમે કરજો બધા મને.
નવરી તું જો.
સાચી વાત.
મોડો ઘણો ના કર, મહિનામાં એકવાર કરવાનો.
સાચી વાત છે, બધાને ફોન કર તો ઓળખાણ રે ને, ઓળખાણ શું ને યાદ આવતી હોય બધાને.
તો ભલે, મેં કીધું ઓળખાણ ક્યાં?
એટલે એવું હોય કે છોરાને સંભાળતો હોય, બાને સંભાળતો હોય, ઘણી વાર હોય તો હું કહું ફોન કરે, કઈ તું એમ કે હું પોતે કરી લઈશ ફોન. હું ઘણી વાર કહું બાને દઉં, ભાભીને દઉં, ના હું નિરાંતે ફોન કરી લઈશ.
એકબીજા માયા લાગેલી પડી હોય.
હો, ફોન કરી ઓળખાણ મતલબ માયા લાગી પડી હોય છોરાને.
હવે એક એક હોય તો આમ આડોશ પાડોશની ભેગી કરે તો થોડીક થાય ને.
એટલે હવે આ કાકાનું ફઈયું પોતાની જ ફઈયું કહેવાશે.
હા.
કાકાનો હવે હાલશે નહીં.
હાલશે નહીં ભાઈ.
બધી પોતાની જ ફઈયું થઈ જશે. ચાલો, સુવિચાર લેવાની તૈયારી કરી ત્યાં દ્રષ્ટિને અને બા અને ભાભી મોકલાવા આવ્યા, કારણ કે આજે સાંજે છઠ્ઠીમાં જવું છે એટલે પછી કે મળવાનું નહીં થાય.
આ પરિવારની જે લાગણી છે ને, જોઈ ને તમે કે ફોન ન કરે તોય વઢે. ભગવાનને કહે કે આવી લાગણીને પ્રેમ બધાય પરિવારોમાં આપે. હાલો, હવે સુવિચાર વળી પાછો રહ્યો તો એટલે આપણે સુવિચાર પર જઈએ તો આજના સુવિચારની વાત એ છે કે માણસનો સૌથી નજીકનો સગો અને સંબંધી કયો તો એ છે પોતાનું આરોગ્ય, પોતાનું સ્વાસ્થ્ય. જો તમારું આરોગ્ય હાથ મૂકી દીધો, તમારા સ્વાસ્થ્ય તમારો હાથ મૂકી દીધો, તો તમારું બધું જ નકામું છે. તમારા એક પણ સપના પૂરા નથી થવાના જે તમે સપના માટે ઈચ્છાઓ કર્યા છો. અને સપનાની વાતને તમે આગળ લઈ જાઓ તો એવું છે કે સપના એટલા બધા મહત્વના ન રાખવાના કે ઘણી વખત લોકો પોતાના સપના પૂરા કરવા માટે પોતાનાઓથી જ છલ કરે, એટલે પોતાના સંબંધીઓ સાથે છલ કરવા પડે એવા સપના નહીં રાખવાના. તમે સપના તમે જ પૂરા કરી શકો એવા કરવાના. તમારી હેસિયત કયો કે તમારું બળ કયો. ઘણા લોકો પોતાના સપના પૂરા કરવા માટે પોતાનાઓથી પણ છલ કરી બેસે છે. તો સપના એવા રાખીએ કે આપણે પોતે પૂર્ણ કરી શકીએ. ચાલો, હવે દ્રષ્ટિ એ બાજુ તૈયાર કરતી હોય, દ્રષ્ટિ માટે જમવાનું હું તૈયાર કરી દઉં. એને મારી માટે સાબુદાણા તૈયાર કર્યા. હવે હું એને આજ મૂકશું એટલે છેલ્લે ટાણે આપણે જમાડીએ, હું બનાવી દઉં, નહીં તો રોજ એને જ બનાવી ખવડાવી. ઉધરસ એહે એહે કરે છે.
થઈ ગયું તૈયાર ભાઈ બધું?
મેળે.
તો જમવાનું થઈ ગયું તૈયાર. શું સાહેબ સાબુદાણા હલાવીને તૈયારી કરશે દ્રષ્ટિ.
મારું કમ્ફર્ટ ફૂડ.
શું કહેવાય, વઘારેલી રોટલી, કમ્ફર્ટ ફૂડ કા?
વઘારેલી રોટલી અને ચા.
ચા, વાહ સરસ, મોજ થઈ ગઈ. એ કે જાઓ, હું જાઉં પહેલાં તમે વઘારી દો.
યસ.
કોઈ પણ સંતાન હોય ને એને એના માના હાથનું ગમે બહુ, કોઈ પણ હોય. મારી માં જતા રહ્યા ને તોય મને એમ થાય મારી માના રોટલા સારા હતા, મારી માનું જે શાક બનતું એ બહુ સારું બનતું હતું. એટલે આ મોટું મહત્ત્વ હોય માના હાથનું. એટલે દ્રષ્ટિ કે આજ રોટલી તમે જ વઘારી દો. ચાલો જમી લઈ ફટાફટ, કારણ કે 7:45 થઈ ગયા છે ને 8:30ની બેનબાની ગાડી છે. તો તૈયાર થઈ ગયા, જઈએ છીએ. છઠ્ઠી પણ કરવી છે અને દીકરીને પાછી વિદાય. આ તો હજી ત્યાં આવી ગઈ એટલે સારું હે, બાકી તો આટલા દી આવનારી નહોતી. તમે કે જઈ આવે તો એનું પણ જઈ મૂક્યું હોય દીકરી તો એટલું જ અઘરું લાગે વેલા. હા, કાઢ નાખીશ.
See you soon.
ચાલો. ભલે.
યસ.
કાકી, આ ફાયદા પરવારી મમ્મી.
હા.
અરે.
હવે.
આ રહી છે.
ઈ રહી હશે. બીજું કઈ હે?
બીજું કાંઈ છે?
બસ, બીજું નથી, એટલું છે. એ અનિલનું ને તારો સામાન નખાઈ ગયો.
મારો નખાઈ ગયો.
ભલે, હાલો.
દે દે ઉતાર.
હાલો, આજે નવાનો ફોન કરજે.
कल शाम को
આમ કાંઈ નહીં, પહોંચી જાય એટલે ફોન કરી નાખજે. કાલ બપોરે બાર નાસિક પહોંચી જશે. રોવું ન હોય તોય આંખના ખૂણા ભીના થઈ જાય રા. ને ભગવાન સુખ દે જાજુ. અમને ઓછીથી આવી પણ અમને સંભાળે નહીં, અમે એમ કહીએ. તો બેસાડી દ્રષ્ટિને ગાડીમાં, કદાચ મન પર પથ્થર રાખીએ પણ દ્રષ્ટિના જોજો આંસુ હમણાં જ લૂછાવા માંડશે. આ તો સ્વાભાવિક છે દરેક માવતર અને દીકરી માટે, જઈ પણ જાય. હું પણ હજી મારા ભાઈના ઘરથી આવું તો હજી પણ મને ત્યાંથી એવું લાગે. બધું લઈ લીધું ને? સામાન ને બધો લઈ લીધો ને બારીને? સામાન ને લીધો ને, પર્સ ને લીધો ને બધું? ભલે, ચલો આવજો કંઈ. અને જતી ગાડીને પીઠને જોતા નહીં, કારણ કે આમ તો હું ભેગી ચડાવવા જાઉં પણ મને છઠ્ઠીમાં જવું છે. જો અહીંયા બા ને હેતલ ને બાપુજીને બધા તૈયાર છે. દ્રષ્ટિને આવજો કીધું. વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે નવા વિડીયો સાથે મળશું. આજે આ વસમી વિદાયના ભીની આંખે વિડીયાનું કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, બાય બાય, જય માતાજી.